દેવભૂમિ Dwarka માં જામસલાયાના ગોઈઝ માર્ગ પર ઇકો કાર કોઝવે નીચે ખાબકી. સેવાળવાળા પાણીના કારણે અકસ્માત સર્જાયો. વરસાદના વહેતા પાણીમાં કાર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા કાર દરિયાઈ ખાડીમાં ખાબકી હતી. કોઝવે પર સેવાળવાળા પાણી હોવાથી વારંવાર અકસ્માતના બનાવો બની રહ્યા છે. રસ્તા પરથી સેવાળ હટાવવા લોકો દ્વારા સતત માંગ કરવામાં આવી રહી છે. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ.
સલાઈથી જે ગોંજ ગોંજ ગામમાં જે રસ્તો જાય છે, જે કોઝવે કહેવાય છે, ક્રોઝવે, એમાં સતત વરસાદથી શેવાળ જામી જાય છે ને એનાથી ત્રણ હાલમાં જ પંદર દિવસમાં ત્રણ અકસ્માત થયા છે. કાલે એક અકસ્માત થયું, એના મોરે એક અકસ્માત થયું હતું ઇકો ગાડીનું, જેમાં બે મહિલાના મૃત્યુ પણ થઈ ગયા છે. ને એ શેવાળથી સ્લીપ થઈને ડાયરેક્ટ ખાડીમાં જ બધી ગાડી ખાબકે છે. તો મારી તંત્રને અપીલ છે કે આ શેવાળનું વહેલી તકે નિવારણ કરે અને અકસ્માતથી માણસોને બચી જાય એવી વ્યવસ્થા કરે.